તો હાલ મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. રાજકોટમાં TRP ગેમ ઝોનમાંથી બિયરના ટીન મળી આવ્યા હતા. ત્યારે TRP ગેમ ઝોનમાંથી બિયરના ટીન મળી આવતા તાલુકા પોલીસ મથક ખાતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે TRP ગેમ ઝોનમાંથી બિયરના 8 જેટલા ટીન છે તે મળી આવ્યા હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે પોલીસ દ્વારા 1600 રૂપિયાના બિયરના ટીન કબજે કરવામાં આવ્યા હતા. ત્યારે ગો કાર્ટ બિલ્ડિંગના પ્રથમ માળે સંચાલકની ઓફિસમાંથી આ બિયરના ટીન મળી આવ્યા હતા. ત્યારે પ્રોહિબિશનની કલમ અંતર્ગત આ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે ઓફિસ સંચાલક દ્વારા ગેરકાયદેસર રીતે બિયરના ટીન રાખવામાં આવ્યા હોવાનું પોલીસ ફરિયાદમાં હાલ સામે આવી રહ્યું છે.
જી હા, જો વાત કરવામાં આવે તો જે શનિવારનો દિવસ છે તે રાજકોટ માટે કાળનો દિવસ સાબિત થઈ રહ્યો છે, કારણ કે જે 28 જેટલા લોકોએ છે તે મોતને ભેખ્યા છે. સમગ્ર જો વાત કરવામાં આવે તો TRP ગેમ ઝોન ખાતે છે તે દિવસ દરમિયાન છે તે લોકો હર્ષ ઉલ્લાસ સાથે છે તે ગેમ રમી રહ્યા હતા અને એકાએક છે તે આગ ભભૂકી હતી અને આગમાં છે તે 28 જેટલા લોકો છે તે બળી અને છે મોતને ભેખ્યા છે. ત્યારે સમગ્ર મામલે છે તે એક તરફ છે તે નિવેદનો સામે આવી રહ્યા હતા કે એનઓસી અને ફાયરના સાધન ન હતા, જે છે તે પુરવાર થઈ રહ્યું છે, કારણ કે જ્યારે ગુજરાત ન્યૂઝની ટીમ છે તે ત્યાં સ્થળ ઉપર તપાસ કરી હતી, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ મેળવ્યો હતો, ત્યારે ત્યાં સ્થળ ઉપર છે તે એનઓસી અને જે કહી શકાય કે ફાયરના એક પણ સાધનો ન હતા. જે સાધન હતા તેનું મોટર સાથે કનેક્શન પણ ન આપવામાં આવ્યું હતું. જો આ ફાયરના સાધનોનું મોટર સાથે કનેક્શન આપવામાં આવ્યું હોત તો જે આ 28 લોકો છે તે કાળને ભેખ્યા છે તે હાલ છે તે જીવંત હોય, પરંતુ જે કહી શકાય કે ત્યાંના સંચાલકોએ છે તે આ હત્યાકાંડ સર્જાયો હોય તે લાગી રહ્યું છે, કારણ કે 99 રૂપિયાની ઓફર સાથે છે તે લોકોને તો બોલાવ્યા, પરંતુ સાથે જ તે પોતાના જે TRP ગેમ ઝોનનું છે તે વેલ્ડિંગ કામની પણ કામગીરી ચાલુ હતી. જે વેલ્ડિંગ કામ સમય જે છે તે એ બાટલામાં બ્લાસ્ટ થતા છે તે સમગ્ર આગ ભભૂકી હતી અને ત્યારબાદ છે તે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. એમ્બ્યુલન્સનો દોર પણ શરૂ થયો હતો. ઈજાગ્રસ્તોને છે હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા અને મૃતકોને છે તે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મુદ્દો તો આપણે જાણી રહ્યા છીએ, પરંતુ જે સંચાલકોની વાત કરવામાં આવે, આ જે નરાધમોની વાત કરવામાં આવે, 28 લોકોને જે મોતના મુખમાં જે ધક્કો માર્યો છે તેવા નરાધમોની છે તે અટકાયત તો કરવામાં આવી છે. દર વખતે સરકાર છે તે એક સ્ક્રિપ્ટ તૈયાર હોય તેમ છે તે એસઆઈટીની રચના કરે છે, 2થી 4 લાખ રૂપિયાની સહાયતા કરે છે, એફઆઈઆર દાખલ કરે છે, 2થી 4 લોકોની ધરપકડ કરે છે અને ત્યારબાદ છે તે આ મુદ્દો છે તે સમેટાઈ જતો હોય છે. અવારનવાર છે તે આપણે જોયું છે, સુરતનો તક્ષશિલા કાંડ હોય, વડોદરાનો હરણી કાંડ હોય કે પછી મોરબીનો છે તે ઝૂલતા પુલનો કાંડ હોય, જેમાં 25 લોકો, 22 લોકો કે 100થી પણ વધારે લોકો જ્યારે મૃત્યુ પામતા હોય છે, તેવા લોકો છે તે 2 કે 4 મહિનાની સજા ભોગવ્યા બાદ છે તે જામીન ઉપર છૂટી જતા હોય છે. પરંતુ 28 લોકોએ છે તે રાજકોટના જે TRP game zone ખાતે છે તે મૃત્યુ પામ્યા છે, કાળને ભેખ્યા છે. એક તરફ જે આપ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે જ્યાં જે લોકોના છે તે મૃતદેહ છે તે પણ ઓળખાઈ નથી શકતા. જે કહી શકાય કે જે એ પરિવારજનો છે, પરિજનો છે તે મૃતદેહને પણ ઓળખી નથી શકતા, કારણ કે જે એ આગ પણ એટલી વિકરાળ હતી કે જેમાં લોકો છે તે બળીને છે તે રાખ થયા હતા. જે હાલ પરિવારજનો ઉપર શું વીતી રહ્યું છે તે પણ આપણે જોઈ રહ્યા છીએ કે જે એ માતાની આંખોમાં છે તે અશ્રુ સુકાતા નથી, પિતા છે તે પડી ભાંગ્યા છે, કોઈએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, કોઈએ પોતાની માતા ગુમાવી છે, કોઈએ પોતાના ફૂલ જેવા છે તે એ બાળકો ગુમાવ્યા છે, કોઈએ પોતાના મામા ગુમાવ્યા છે. આ દરેક લોકોએ છે તે પોતાના સ્નેહીજનોને, પરિવારજનો છે તે ગુમાવ્યા છે. પરંતુ આ જે પૈસાનો વહીવટ કરીને છે તે સમગ્ર મામલો છે તે દબાવવાનો પણ છે તે પ્રયત્ન થઈ રહ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પોલીસે એફઆઈઆર દાખલ કરી છે અને જે ગુજરાત ન્યૂઝની ટીમ છે તે પણ જણાવી રહી છે કે મહાનગરપાલિકા શા માટે ફરિયાદી ન બન્યું તે પણ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે, કારણ કે જે ફરિયાદ નોંધાઈ છે તેમાં 6 લોકો વિરુદ્ધ છે તે ફરિયાદ નોંધાઈ છે. યુવરાજસિંહ સોલંકી હોય કે પછી પ્રકાશ જૈન હોય કે અન્ય 6 જે એ આરોપી છે તેમના વિરુદ્ધ ફરિયાદી તરીકે પોલીસ બન્યું છે. શા માટે મહાનગરપાલિકા ન બન્યું તે પણ મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. ફાયર વિભાગ દ્વારા છે તે એનઓસી ન આપી, જેના કારણે છે તે આ સમગ્ર છે તે એ હત્યાકાંડ સર્જાયો છે. આ દુર્ઘટના નહીં કહીએ પરંતુ હત્યાકાંડ જ કહીશું, કારણ કે જે આ કેટલાક સંચાલકોના કારણે છે તે 28 લોકો છે તે મોતને ભેખ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ગઈકાલે છે તે TRP ગેમ ઝોનમાંથી તે બિયર અને દારૂની બોટલો પકડાય છે. શું ત્યાં દારૂના અડ્ડા ચાલી રહ્યા હતા? કારણ કે જે લોકો છે તે બાળકો છે તે ત્યાં રમતગમત માટે પહોંચતા હોય છે, કારણ કે આ દારૂના અડ્ડા આજ નહીં પરંતુ ઘણા વર્ષોથી ચાલતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દારૂની એક નહીં, બે નહીં પરંતુ છે તે બોટલો પકડાય છે, બિયરના યુનિટ પકડાઈ રહ્યા છે, 8-8 બિયરોની બોટલો પકડાઈ રહી છે. તો શું ત્યાં દારૂની મહેફિલો પણ થતી હતી? સરકારી બાબુઓ ત્યાં દારૂ માટે પહોંચતા હતા તે બાબતે પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે, કારણ કે સરકારી બાબુઓને છે તે એ મનાવવા માટે પણ છે તે આ કારસ્તાન ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. TRP ગેમ ઝોન ખાતે છે તે બાળકો પહોંચી રહ્યા છે, ગેમ રમી રહ્યા છે, જ્યારે બીજી તરફ સંચાલકો પોતાની ઓફિસમાં છે તે મહેફિલો માણતા હોય છે તેવા પણ દ્રશ્યો આવી રહ્યા છે સામે. ત્યારે બીજી તરફ દારૂની બોટલો પોલીસે નહીં પરંતુ પત્રકારોએ પકડી છે, એટલે પોલીસ પર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે, કારણ કે જે આ દારૂની બોટલો પોલીસ લઈને ભાગી રહ્યું છે તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે શું આ પોલીસ પણ છે તે આ સંચાલકોને બચાવી રહ્યા છે. પરંતુ જે કહી શકાય કે ગઈકાલ રાત્રે મોડી રાત્રે છે તે એ દારૂને લઈને પણ છે તે ફરિયાદ નોંધાઈ છે. તાલુકા પોલીસ સ્ટેશનમાં છે તે એ ગુનો નોંધાયો છે. સંચાલકો છે તે એ જે કહી શકાય કે બે સંચાલકોની તો અટકાયત કરી છે, ધરપકડ કરી છે, પરંતુ હજી 4 સંચાલકો છે જે 4 લોકોની છે તે ભૂગર્ભમાં ઉતર્યા છે, તેને ક્યારે પકડશે? જ્યારે કહી શકાય કે આ 28 લોકોના મોતને જે આ ભરખી ગયા છે તેવા સંચાલકોને છે ન છોડવા જોઈએ, કારણ કે સરકાર દરેક વખતે છે તે આવી દુર્ઘટના બનતી હોય છે. સુરતની દુર્ઘટના હોય, મોરબીની દુર્ઘટના હોય કે પછી વડોદરાની દુર્ઘટના હોય, દરેક દુર્ઘટનાઓમાં છે તે સરકારની સ્ક્રિપ્ટ તૈયાર જ હોય છે કે સૌ પ્રથમ 15 મિનિટમાં એસઆઈટીની રચના કરવામાં આવે, ત્યારબાદ છે તે મૃતકોને અને ઈજાગ્રસ્તોને છે તે સહાયતાઓ કરવામાં આવે છે, ત્યારબાદ એફઆઈઆર કરવામાં આવે છે. પરંતુ થોડા દિવસો બાદ છે તે આ જ આરોપીઓ છે તે જામીન ઉપર છે તે છૂટી જતા હોય છે. બીજી તરફ છે તે હર્ષ સંઘવીનું પણ એક ચોંકાવનારું છે નિવેદન સામે આવી રહ્યું છે, કારણ કે કહી રહ્યા છે કે જામીન ન મળે તે માટે છે તે અમે પૂરા કોશિશ કરીશું. દરેક વખતે છે તે મોરબી દુર્ઘટનામાં તે જે કહી શકાય કે આરોપીને જામીન માટે ન મળે તે માટે સરકાર મથામણ કરી રહી છે. શું આ પરિવારને પૂછો કે માત્ર આ જે સરકાર ન્યાય કરી રહી છે તે સંતોષકારક છે કે નહીં, તે બાબતે પણ છે તે પરિવારને પૂછો, કારણ કે કોઈ પણ પ્રકારના જ્યારે આ દુર્ઘટના બની રહી છે ત્યારે કોઈ પણ પ્રકારની દાખલારૂપ કાર્યવાહી નથી થતી, જેના કારણે આવા નરાધમો છે તે અવારનવાર આવા દુર્ઘટના ઘટાવી રહ્યા હોય છે. કારણ કે જે આ દુર્ઘટના નહીં પરંતુ જે આને હત્યાકાંડ કહીશું, કારણ કે 28 લોકો છે તે મોતને ભેખ્યા છે. સરકાર પણ છે તે આમાં આંખ આડા કાન કરી રહી છે, કારણ કે સંચાલકો જે કહી શકાય કે મહાનગરપાલિકાના મેયર હોય, કમિશનર હોય કે કલેક્ટર હોય, તેની સીધી જ જિમ્મેદારી બનતી હોય છે. બીજી તરફ છે તે જ્યારે TRP ગેમ ઝોનનું છે તે એ જ્યારે લોકાર્પણ થઈ રહ્યું હતું ત્યારે સરકારી જ બાબુઓ છે તે ત્યાં બુકે લઈને ફોટા પડાવતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા હતા. ત્યારે શું તે લોકોએ આ એનઓસી બાબતે તપાસણી ન કરી હતી? જો તપાસણી કરી હોત તો આ 28 લોકો છે તે મોતને ભેખ્યા છે તે હાલ છે તે મોતને ન ભેખ્યા હોત. કહી શકાય કે જે આ મોતને જે લોકો ભેખ્યા છે તેના પરિવાર ઉપર શું વીતી રહ્યું છે, કારણ કે જ્યારે પરિવારના પણ નિવેદનો આવી રહ્યા છે કે મારે સહાયતા નહીં પરંતુ મારા પુત્ર જોઈએ છે, મારે મારા પિતા જોઈએ છે, મારે મારી બહેન જોઈએ છે. પૈસાથી મૃતદેહ છે તે જીવંત નથી થવાના. સરકાર જે આ હત્યાકાંડ ઉપર છે તે મલમ લગાવી રહ્યા છે, પરંતુ પરિવારજનો છે તે માત્ર ને માત્ર છે તે પોતાના સ્નેહીજનો અને પોતાના ફૂલ જેવા બાળકો છે તે પરત માગી રહ્યા છે સરકાર પાસે. શું આ સરકાર છે તે તેમના બાળકો અને પરિજનોને છે તે પરત લાવી આપશે? માત્ર 4 લાખ કે 5 લાખની સહાયતાથી તેમના મૃતદેહ ન સ્વીકારો.
જી વિપુલ, ખાસ કરીને એક બીજી બાબત પણ આપની પાસેથી જાણવા માંગીશ. એવા સમાચારો પણ સામે આવી રહ્યા છે કે ગોંડલથી રહી રાજસ્થાન સુધી છે તે આ ઘટનાના ક્યાંક ને ક્યાંક તાર સંકળાયેલા હોય તેવું પણ વાતાવરણ સર્જાયું છે. શું હજુ પણ ઘણા બધા લોકોના આમાં નામ ઇન્વોલ્વ હોય, વધુ નામો ખુલી શકે છે એવું લાગી રહ્યું છે?
જી હા, જો વાત કરવામાં આવે તો જે આ બે લોકોની અટકાયત થઈ છે તે માત્ર ને માત્ર બીજા ક્રમના છે તે આરોપી છે. પ્રથમ ક્રમના આરોપી છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ હત્યાકાંડ સર્જાયો છે ત્યારબાદ છે તે તેઓ છે તે પોતે ફરાર થયા છે. પોલીસ પણ છે તે યોગ્ય કાર્યવાહી ન કરતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ચાર આરોપી છે તે એ ફરાર થઈ રહ્યા છે અને જે કહી શકાય કે ગોંડલ અને રાજસ્થાનનું પણ કનેક્શન ખુલ્યું છે, કારણ કે આ જે શેડ બનાવવામાં આવ્યો છે માત્ર ખુલ્લા પ્લોટમાં છે તે પતરાના સહારે છે આ આખું ડોમ ઊભું કરવામાં આવ્યું હતું, કોઈ પણ પ્રકારની સેફટી વગર છે તે, કારણ કે આમાં રાજનીતિ પણ કેટલાક રોટલા શેકવા માટે તૈયાર થશે જ અને જે કહી શકાય કે આમાં રાજનેતાઓના પણ નામ ખુલી શકે છે, કનેક્શન જોડાયેલું હશે જ, કારણ કે જે ગોંડલ અને રાજસ્થાન સુધીના આ જે કનેક્શનો ખુલી રહ્યા છે, કારણ કે જે યુવરાજસિંહ સોલંકી હોય કે પ્રકાશ જૈન હોય તે બંને છે તે બીજા ક્રમના આરોપી છે. જે પ્રથમ ક્રમના આરોપી છે તે હાલ ફરાર થયા છે. પોલીસ પ્રશાસન સરકાર પાસે પરિવારજનો છે તે મુખ્ય આરોપીને પકડવા માટેની માગણી કરી રહ્યું છે. આજે પ્રથમ અને દ્વિતીય નંબરના જે આરોપી છે તેમને પકડી અને જે જેલના હવાલે કરીને માત્ર જામીનનો ખેલ સરકાર ન ખેલે, પરંતુ દાખલારૂપ કાર્યવાહી કરે તેવી છે તે પરિવારજનો પણ માગણી કરી રહ્યું છે, કારણ કે 28 લોકોના છે તે આ નરાધમો છે તે મોતને છે તે કાળ તરીકે સાબિત થયા છે, જેના કારણે જે આ આરોપીઓને છે તે ન છોડવામાં આવે, કારણ કે જે રાજસ્થાન અને ગોંડલ સુધીનું કનેક્શન છે અન્ય રાજ્યોમાં અને અન્ય જિલ્લાઓમાં પણ છે આ કનેક્શન ખુલી શકે છે. આમાં સરકારી બાબુ પણ છે તે સમાવેશ થયો હશે, કારણ કે જે સંચાલકોની ઓફિસમાં દારૂ અને બિયરોની જે એક નહીં પણ આઠ આઠ જે કહી શકાય કે બોટલો મળવી, ખાલી બોટલો છત પરથી મળવી દારૂની, એ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે સરકારી બાબુ પણ છે તે ત્યાં મહેફિલ કરવા જતા હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે આ TRP game ઝોનનું કનેક્શન છે તે માત્ર રાજકોટ પૂરતું સીમિત નથી, પરંતુ અન્ય જિલ્લાઓમાં ને અન્ય રાજ્યોમાં પણ કનેક્શન ખુલી શકે છે, કારણ કે જે ફોટાઓ સામે આવી રહ્યા છે TRP game ઝોનના જે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર છે તે એ કલેક્ટર હોય કે પછી જિલ્લા પંચાયતના અધિકારીઓ હોય તેમના તે ફોટાઓ છે તે સામે આવી રહ્યા છે. બીજી તરફ છે તે મેયર પણ છે તે તેમના જે TRP game ઝોનની છે તે મુલાકાત લઈ ચૂક્યા છે. એટલે કે કહી શકાય કે પ્રદીપ ડવ છે તે.
વિપુલ, ખાસ કરીને વિપુલ, વચ્ચે આપને રોકવા માંગીશ. ખાસ કરીને એક સમાચાર એવા પણ સામે આવ્યા છે કે જે મુખ્ય આરોપી પ્રકાશ જૈન છે તે રાજસ્થાનથી બિલોંગ કરે છે, રાજસ્થાનનો છે, તે બાબતે કોઈ માહિતી આવી છે સામે?
જી હા, જો વાત કરવામાં આવે તો પ્રકાશ જૈન છે તે માત્ર ને માત્ર છે તે એક મોરું છે, કારણ કે જે પ્રકાશ જૈન છે તે છે તે માત્ર ત્યાં કામ કરતો હોય તેવા હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તેને છે તે કોઈપણ પ્રકારનું ભાગીદારી તરીકે જે કહી શકાય કે તેને ભાગ આપવામાં આવતો હતો, પરંતુ થોડા પ્રમાણમાં ભાગ આપવામાં આવતો હતો તે બાબતે પણ છે. રાજસ્થાનથી તે સંલગ્ન છે, પરંતુ જે આરોપીઓના જે મુખ્ય આરોપીઓ છે તે હાલ છે તે પોલીસ કે ક્રાઇમ બ્રાન્ચની જે એ ટીમો બનાવવામાં આવી રહી છે. સીપી સાહેબ છે તે નિવેદનો આપી રહ્યા છે કે અમારી ટીમો છે તે તેમની ધરપકડ કરશે. ક્યારે ધરપકડ કરશે? બે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે, ચાર આરોપી છે તે ઘટનાને છે તે એ 48-24 કલાક છે તે વીતી ચૂક્યા છે, પરંતુ આરોપીઓની છે તે અટકાયત કરી નથી. એના પરથી પણ છે તે ઘણા સવાલો ઉઠી રહ્યા છે કે આરોપીઓ છે તે ભૂગર્ભમાં ઉતર્યા છે અને કંઈકના કંઈક જે આ સમય જે લાગી રહ્યો છે તે સમય પણ સૂચન કરી રહ્યો છે કે સમગ્ર માળખું છે તે તૈયાર થઈ રહ્યું છે. કોને બચાવવા, કોને અટકાયત કરવી, કોને જે જેલના સળિયા પાછળ ધકેલવા તે બાબતે પણ છે તે હાલ માળખું ઘડાતું હોય તેવું લાગી રહ્યું છે. સીસીટીવી શા માટે છે તે આટલા મોડા આવ્યા તે બાબતે પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે, કારણ કે જ્યારે સીસીટીવી કેમેરા એ જે પોલીસ પાસે આવ્યા ત્યારબાદ છે તે મીડિયાને જે સીસીટીવી આપવામાં આવ્યા તે પણ છે તેની સાથે છેડછાડ ન થઈ હોય તે બાબતે પણ પ્રશ્ન ઉઠાવી રહ્યો છે, કારણ કે જે આ આરોપીઓની જે હાલ અટકાયત ન થઈ જેના કારણે છે તે સમગ્ર માળખું છે તે ઘડાતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે આ મુખ્ય આરોપીઓને બચાવવા માટે પણ છે તે પેદાઓને પકડવામાં આવી રહ્યા છે. બે નંબરના જે કહી શકાય કે પ્રથમ નંબરના આરોપીઓને છોડીને દ્વિતીય નંબરના આરોપીઓને છે તે હાલ
જી જી વિપુલ, ખાસ કરીને જે હાલ જે બિયરના ટીન મળ્યા છે અને તેને લઈને જે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે આ લોકો વિરુદ્ધ, તે આ આગની ઘટનાને સંલગ્ન નોંધવામાં આવ્યો છે કે અલગથી આ ગુનો નોંધવામાં આવ્યો છે?
જી હા, જો વાત કરવામાં આવે તો જે સંચાલકો વિરુદ્ધ છે તે આ અલગ ગુનો નોંધવામાં આવ્યો છે, કારણ કે જે પ્રથમ ગુનો છે તેમાં પોલીસ જે છે તે પોતે છે તે ફરિયાદી બન્યું છે. તેમાં છે તે એ 304, 337, 338 અને 114 કલમ મુજબ છે તે ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે આ બિયરના ટીન અને જે ખાલી દારૂની બોટલ મળી છે તેમાં પોલીસે એ પોતે ગુનો નોંધી અને અલગ ગુનો નોંધવામાં આવ્યો છે. તેની છે તે એ જે તપાસ છે તે અલગ રીતે થશે. સંચાલકો જે દારૂના ટીન છે તે પરમિટવાળા છે કે નહીં તે બાબતે પણ તપાસ થશે અને તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા છે તે આ તપાસ થશે. ત્યારે જે આ હત્યાકાંડ સર્જાયો છે તેની તપાસ છે તે ક્રાઇમ બ્રાન્ચ અને જે એ જોઈન્ટ સીપીના અધ્યક્ષતામાં થશે, એટલે કે અલગથી આ ગુનો નોંધવામાં આવ્યો છે, કારણ કે તે ગુનો નોંધવામાં પણ છે તે ઘણો સમય લગાવ્યો છે. દારૂની બોટલ 4 વાગે પકડાય, બિયરની બોટલ 4 વાગે પકડાય અને રાત્રે 12 વાગે જો ગુનો નોંધવામાં આવે તે બાબતે પણ પ્રશ્નો ઉઠાવી રહ્યું છે gujaratnews, કારણ કે જે આ સમય શા માટે લાગી રહ્યું છે? જ્યારે સામાન્ય વ્યક્તિ પાસે દારૂની બોટલ પકડાય તો તુરંત જ એફઆઈઆર ફાડવામાં આવે છે, તો આ સંચાલકોની સામે શા માટે છે આટલો સમય લગાવી રહ્યું છે? કારણ કે જ્યારે એ પોલીસ ફરિયાદમાં જો સમય લાગતો હોય, સીસીટીવી આપવામાં સમય લાગતો હોય, ફાયરના કોઈ સાધન ન હોય, 28 લોકો મોતને ભેખ્યા છે, સંચાલકોને સામે શા માટે કાર્યવાહી નથી થતી? એ પેદાઓને પકડવામાં આવી રહ્યા છે, મુખ્ય આરોપીઓ ફરાર છે, ગોંડલ અને રાજસ્થાન સુધી કનેક્શનો જે જોડાયેલા છે. પોલીસ પ્રશાસન શું કરી રહ્યું છે? સરકાર શું કરી રહ્યું છે? રાજકોટના સત્તાધીશો શું કરી રહ્યા છે? માત્ર ને માત્ર એક મૃતજનોના પરિવારજનોને આશ્વાસન અને પૈસાનો છે તે મલમ લગાવી રહ્યા છે. જી.